Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો 44મો અધ્યાય, તેની 21મી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, "હે ઇઝરાયલ, હું તને ભૂલી જનાર નથી." વલાઓ, આજના આ સુંદર ખાતરીદાયક વચન માટે ઈશ્વર પિતાનો આભાર માનીએ. જે ઈશ્વરે માના ગર્ભસ્થાનમાં મારી અને તમારી રચના કરી છે, એ ઈશ્વર આપણને કહે છે કે હું તને ભૂલી જનાર નથી. આ વચન જ્યારે મેં વાંચ્યું ત્યારે તેમાં બે બહુ સુંદર બાબત લખી છે કે જેમાં પ્રથમ બાબતમાં પ્રભુ કહે છે કે તું આ બાબતને સંભાળ, એટલે કે આ બાબતનું તું સ્મરણ કર. અને બીજી બાબત ત્યાં લખી છે કે મેં તને બનાવ્યો છે અને એ કારણ છે કે હું તને ભૂલી નહીં જાઉં. ઇઝરાયેલી લોકો જ્યારે મિસરની ગુલામીમાંથી નીકળીને કનાન તરફ જવા માટે પ્રયાણ કરી રહ્યા હતા, ત્યારે પ્રભુનું વચન એમ કહે છે કે તેઓને મેં કમર પર ઉચકીને ચલાવ્યા. એટલે કે પ્રભુએ તેઓની કાળજી તો લીધી, પરંતુ પરમેશ્વર તેઓને લઈને ચાલ્યા. આજે આ સંકટથી ભરાયેલા જગતની અંદર ઘણી વખત એવા કડવા અનુભવો અને એવી પરિસ્થિતિઓ ઊભી થતી હોય છે કે જ્યાં માણસને એવું લાગે કે કોઈ મને સહાય કરતું નથી, કોઈ મારી તરફ જોતું નથી, પરંતુ પરમેશ્વર છે કે જેની દ્રષ્ટિ આપણા ઉપર છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત કે જેમણે આ પૃથ્વી પર મારા અને તમારા ઉદ્ધાર માટે જન્મ લીધો, ત્યારે એવું કહેવામાં આવ્યું કે તેનું નામ ઇમ્માનુએલ રાખવામાં આવશે, જેનો અર્થ એ કે ઈશ્વર આપણી સાથે. તો વલાઓ, સર્વશક્તિમાન પ્રભુ આપણી સાથે છે. યશાયા 41 અને 10માં પ્રભુએ કહ્યું છે, "તું બીશમાં, કેમ કે હું તારી સાથે છું." ત્યારે જો પ્રભુ આપણી સાથે છે, તો આપણે નાસીપાસ કેમ થઈએ? પ્રભુ આપણી સાથે છે, તો પછી આપણે એવું કેમ કહીએ કે કોઈ મારી સાથે નથી? વલાઓ, પ્રભુ આપણી સાથે રહીને આપણા માટે અદ્ભુત કાર્ય કરશે. જે પરમેશ્વરે મારા અને તમારા પર પ્રેમ રાખ્યો છે, જે પરમેશ્વરે મારા અને તમારા પર કૃપા રાખી છે, એ પ્રભુએ આપણને કહ્યું છે કે જગતના અંત સુધી હું તારી સાથે છું.
તેમણે કહ્યું છે કે હું તમને કદી અનાથ નહીં મૂકું. આજે જે કોઈ વ્યક્તિ મને સાંભળી રહ્યું છે, તેઓને પ્રભુના ખાતરીદાયક વચનમાંથી કહેવા માંગુ છું કે તમે કદી પણ એકલા નથી. પ્રભુ તમારી સાથે છે અને એ સર્વશક્તિમાન પરમેશ્વર તમારા માટે અદ્ભુત કાર્ય કરશે. તમારી જીવનની જે પણ પરિસ્થિતિ હોય, એ પરિસ્થિતિમાં તે તમારા માટે અદ્ભુત માર્ગ ખોલશે અને તમને આશીર્વાદ આપશે. આજે તમે તમારી જાતને કહો કે પ્રભુ મારી સાથે છે અને સંકટથી ભરાયેલા જગતમાં કોઈ પણ પરિસ્થિતિઓ કેમ ના હોય, પરંતુ પ્રભુ તેના લોકોને નથી છોડી દેતા. આ વચનમાં લખ્યું છે કે હે ઇઝરાયલ, હું તને ભૂલી જનાર નથી. અત્યારે ઇઝરાયલ યુદ્ધની પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યું છે, ત્યારે આ યુદ્ધની પરિસ્થિતિમાં તેઓની સાથે સર્વશક્તિમાન પ્રભુ છે કે જે તેમને ફતેહ આપનાર છે, જે આપણને ફતેહ આપનાર છે, જે આપણા માટે મહાન અને અદ્ભુત બાબતો કરનાર છે. એ આપણા પ્રેમાળ સ્વર્ગીય પિતાને ધન્યવાદના અર્પણો આપીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્તને, પવિત્ર આત્મા ઈશ્વરને ધન્યવાદના અર્પણો આપીએ કે જે આપણી સાથે ને પાસે છે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ, કૃપાળુ અને દયાળુ ઈશ્વર પિતા, આજના આ એક નવા દિવસના માટે તમારો આભાર માનીએ છીએ. પિતા પરમેશ્વર, તમે તમારા લોકો પર તમારી દ્રષ્ટિ રાખો છો અને તમે તમારા લોકને છોડી દેતા નથી, માટે તમારો આભાર માનું છું. પવિત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં હું પ્રાર્થના કરું છું કે તમે તમારા લોકની સાથે પાસે રહીને તમારી ઉપસ્થિતિનો અનુભવ તેઓને આપો, અમને આપો, એવી તમે કૃપા થવા દો. આજનો આ દિવસ અમારા માટે આશીર્વાદરૂપ બનાવો. પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom. આપને પ્રાર્થનાની કે કાઉન્સેલિંગની જરૂર હોય તો આપ અમારા નંબર પર સંપર્ક કરી શકો છો. અમારો નંબર છે 9974754546. God bless you.